શ્રી જલારામ બાપાની બસો ને છવ્વીસમી જન્મ જયંતિ નિમિત્તે વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલા જલારામ બાપાના મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તોનો માનવ મહેરામણ જોવા મળ્યો હતો. સંત શિરોમણી જલારામ બાપાની બસો ને છવ્વીસમી જન્મ જયંતિની વડોદરામાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલા શ્રી જલારામ મંદિર ખાતે આજે વહેલી સવારથી જ ભક્તો ઉમટી પડ્યા હતા અને શ્રી જલારામ બાપાની બસો ને છવ્વીસમી જન્મ જયંતિ નિમિત્તે મંદિરની ફૂલોથી શણગાર કરવામાં આવ્યો હતો. શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલા મંદિરમાં સવારે સાડા સાત કલાકે આરતી થઈ હતી, તેમજ નવથી અગિયાર દરમિયાન પાદુકા પૂજન પણ કરવામાં આવ્યા હતા. સાડા અગિયાર વાગે મહાઆરતી પણ કરવામાં આવી હતી. સાથે સાથે ભંડારાનું ભવ્ય આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ સાથે જ રાત્રે શયન આરતી પણ યોજાશે. મંદિરમાં મોટી સંખ્યામાં અંદાજે પચીસ હજારથી વધુ ભક્તોએ દર્શનનો લાભ લે તેવું આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારથી દર્શનાર્થીઓની લાઈનો મંદિરમાં જોવા મળી હતી અને ખાસ કરીને ઠક્કર સમાજના લોકો જલારામ બાપાને પોતાના ગુરુ માનતા હોવાથી આ સમાજના લોકો શ્રદ્ધા ભક્તિપૂર્વક જલારામ બાપાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
આજે બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ છે. કારેલીબાગ જલારામ બહુ ભાવભીથી ઉજવવામાં આવે છે. અત્યારે મંદિરમાં પાદુકા પૂજન ચાલે છે. ત્યાર પછી બસો છવ્વીસ દિવસે મહાઆરતી થશે અને સાંજે છ ત્રીસ કલાકે બસો છવ્વીસ દિવસે મહાઆરતી થશે. રાત્રે બાર વાગે સ્વામી આરતી કરીને મંદિર બંધ કરશે. અત્યારે ભંડારો ચાલુ થઈ ગયો છે. ભ્રમર છાત્રાલયમાં દરેક ભક્તને પ્રસાદ લેવા હાર્દિક આમંત્રણ છે.